હેલો ફ્રેન્ડ્સ, મારી યુટ્યુબ ચેનલ Rita Stitch And Craftમાં તમારું સ્વાગત છે. આજે આપણે ઈસ્ત્રીનું કવર બનાવવાના છીએ. તો તેના માટે મેં કોટન મટીરિયલ્સ લીધું છે અને માપ કરવા માટે આપણે ઈસ્ત્રી લીધી છે. જોઈ શકો છો, આ રીતનું મટીરિયલ્સ છે આપણું. તેને આપણે આવી રીતે ટુ ફોલ્ડ કરી દઈશું અને આ રીતે વચ્ચે આપણે ઈસ્ત્રી રાખી દેવાની છે. જોઈ શકો છો. અને ફરતી બાજુ આપણે એક એક ઇંચ એક્સ્ટ્રા કપડું કાઢવાનું છે આ રીતે. તો આ રીતે આપણે ફરતી સાઈડ નિશાન કરી લેવાનું છે. આપણે અડધો ઇંચ કપડું સિલાઈમાં જશે અને અડધો ઇંચ આપણે એક્સ્ટ્રા કપડું રહેશે, જેથી ઈસ્ત્રી આપણે આસાનીથી અંદર વહી જશે. તો હવે આપણે આને કટ કરી લઈશું. તો જોઈ શકો છો, આ રીતના આપણે બે પડ cutting કર્યા છે, બે પીસ કર્યા છે. હવે આપણે ઈસ્ત્રીની જે આ બાજુની લંબાઈ છે તે માપવાની છે. તો તે આપણે અહીંથી લઈને અહીંયા સુધીની માપવાની છે. તો આપણે સાડા પાંચ ઇંચની લંબાઈ આવે છે. તો સાડા પાંચ ઇંચમાં આપણે દોઢ ઇંચ એક્સ્ટ્રા લેવાનું છે. સાડા પાંચ છે તો છ, સાડા છનું અને સાત ઇંચનું આવશે, એટલે આપણે દોઢ ઇંચ એક્સ્ટ્રા રહેશે. જોઈ શકો છો. તો આપણે દોઢ ઇંચની એક્સ્ટ્રા બોર્ડર cutting કરવાની છે. તો આપણે બોર્ડરની લંબાઈ જોઈ શકો છો, સાત ઇંચ લીધી છે અને દોઢ ઇંચ આપણે પટ્ટી વાળવામાં જશે, એટલે સાડા પાંચ છે તો આપણે દોઢ ઇંચ એક્સ્ટ્રા લીધું છે. હવે જે આ નીચેનો ભાગ આપણે બે પીસ cutting કર્યા છે તેના માપનું મેં કેનવાસ લીધું છે. તે કડક કેનવાસ આવે છે તે લીધું છે, તે મેં કટ કરી લીધું છે. અને હવે આ ભાગ, બીજો ભાગ આની ઉપર રાખીને આપણે ફરતી સિલાઈ કરી દેવાની છે. તો આપણે પહેલાં ફરતી સિલાઈ કરી લેશું. તો જોઈ શકો છો, મેં બંને સાઈડ જોઈન્ટ કરીને આવી રીતે ચેક્સમાં સિલાઈ કરી લીધી છે. હવે આપણે જે બોર્ડરનો ભાગ હતો તે આપણે લેવાનો છે. તે આપણે આ એક સાઈડથી મૂકવાનો છે આ રીતે.
અને આ સાઈડથી આ ભાગ લઈ લેવાનો છે આ રીતે, અને અહીંયા આવતા આ ભાગ આપણે આવી રીતે લઈ લેવાનો છે. તો પહેલાં આપણે ફરતી બાજુ સિલાઈ કરી લેશું, પછી જે એક્સ્ટ્રા કપડું આપણે છે તે આપણે કટ કરી લેવાનું છે. તો આપણે એક ઇંચ જેટલું કપડું અહીંથી છોડી દેવાનું છે અને પછી આપણે અહીંથી સિલાઈ લઈ લેશું. પછી જ્યાં આ ખૂણો આવે છે ત્યાં પણ આપણે અડધો ઇંચ જેટલું કપડું છોડીને આવી રીતે આપણે સોય લગાવી દેવાની છે. પછી આ કાપડને આ રીતે ફેરવી લેશું આ સાઈડથી. હવે આપણે અહીંથી આ ખૂણા સુધી સિલાઈ લેવાની છે અને અહીંયા પણ આપણે સોય આવી રીતે ખૂંચાડી દેશું. હવે આ ભાગને આવી રીતે વાળી લેશું અને બોર્ડરને આ સાઈડથી લઈ લેશું. હવે અહીંથી આપણે અહીંયા સુધીની સિલાઈ લઈ લેશું. હવે આ સાઈડનો ખૂણો આવતા આપણે અહીંયા પણ અડધો ઇંચ જેટલું કપડું એક્સ્ટ્રા આપણે જે રાખ્યું છે ત્યાં સુધી લઈને આવી રીતે સોઈ ખૂંચાડી દેશું. પછી આ રીતે આ રીતે આ સાઈડ રીતે આપણે ફેર સિલાઈ કરી લેશું. ત્યાં પણ આપણે અડધો ઇંચ જ લેવાનું છે. હવે જે આપણે આ એક ઇંચ એક્સ્ટ્રા કપડું રાખ્યું છે તે આ સાઈડની વાળી લેશું. હવે અહીંથી અહીંયા સુધી સિલાઈ લઈ લેશું. હવે આપણે દોરો કાઢી લેશું. તો જોઈ શકો છો આ સાઈડ આપણે એક ઇંચ સિલાઈનું રાખ્યું છે. હવે આ સાઈડથી આપણે એક ઇંચ સિલાઈનું કાઢી લેશું અહીંયા સુધી આવી રીતે માપ કરીને. અડધો ઇંચ પણ તમે સિલાઈનું કાઢી શકો છો. તો આપણે એક ઇંચ જેટલું કાઢીને એક્સ્ટ્રા જે કપડું છે તે કટ કરી લેવાનું છે. તો આપણે આટલો ભાગ વધ્યો છે તે કાઢી લેશું. હવે આપણે ફરીવાર અહીંથી સિલાઈ કરી લેશું. જે આ ભાગ છે અને આ ભાગ જે બંનેની વચ્ચે આવે તેટલું આપણે સિલાઈમાં દબાવી લેવાનું છે. તો આપણે બંને સાઈડથી એક એક ઇંચ આવશે આવી રીતે સિલાઈમાં દબાવી લેશું. તો અહીંયા આપણે સિલાઈ કરવાની છે, તો સિલાઈ કરી લેશું. હવે જે આ ભાગ છે તે આવી રીતે રાખીને અહીંયા આપણે સિલાઈ કરી લેશું. જે આપણે થોડોક ભાગ ખુલ્લો છે તે આપણે સિલાઈ કરી લેવાની છે. તો આપણે આ સાઈડ સિલાઈ કરી લીધી છે. હવે જે ફરતું જે એક્સ્ટ્રા કપડું છે તે આપણે ફરતી બાજુથી કટ કરી લેવાનું છે. તો પહેલાં આપણે એક્સ્ટ્રા કપડું કટ કરી લેશું. તો જોઈ શકો છો આપણે ફરતી બાજુ એક્સ્ટ્રા કપડું જે હતું તે કટ કરી લીધું છે. હવે આ ભાગમાં આપણે આવી રીતે સવળો કરી લેશું. એકદમ આપણે ખૂણા બહાર કાઢી લેવાના છે આ રીતે.
અને આ સાઈડથી પણ એ જ રીતે ખૂણો બહાર કાઢી લેવાનો છે. તો જોઈ શકો છો, આપણે કાપડને સવળું કરી લીધું છે. હવે જે આપણે દોઢ ઇંચ કપડું એક્સ્ટ્રા લીધું હતું તે આપણે દોઢ ઇંચ કપડું આવી રીતે અડધો ઇંચ આવી રીતે વાળવાનું છે અને એક ઇંચ આવી રીતે વાળીને ફરતી બાજુ સિલાઈ કરી લેશું અને એક ઇંચ જેટલો ભાગ આપણે ઓપન રાખવાનો છે, ખુલ્લો રાખી દેશું એક ઇંચ જેટલો ભાગ આપણે. તો આવી રીતે આપણે ફરતી બાજુ સિલાઈ લઈ લેવાની છે. હવે આટલો ભાગ આપણે ખુલ્લો રાખવાનો છે. જોઈ શકો છો, આપણે આટલો ભાગ ખુલ્લો રાખ્યો છે, ત્યાંથી આપણે લબર નાખવાનું છે અને જે આ નીચેનો ભાગ છે તે આપણે સિલાઈમાં આવી રીતે રાખીને ફરતી બાજુ ધાર સિલાઈ કરી લેવાની છે. તો આપણે આ ફરતી બાજુ ધાર સિલાઈ કરી લેશું, જેથી ફિનિશિંગ એકદમ આપણે સારું આવશે. તો આપણે ફરતી બાજુ ધાર સિલાઈ કરી લેશું. તો જોઈ શકો છો, આપણે ફરતી બાજુ ધાર સિલાઈ કરી લીધી છે. હવે આપણે જે ભાગ અહીંથી ખુલ્લો રાખ્યો છે ત્યાંથી આપણે લબર નાખવાનું છે. તો તેના માટે મેં અડધો અડધા ઇંચનું લબર લીધું છે. આપણે એક ઇંચની પટ્ટી વાળી છે એટલે આપણે અડધા ઇંચનું લબર લેવાનું છે. તો હવે આપણે જે આ ભાગ ખુલ્લો રાખ્યો છે ત્યાંથી આપણે લબર આવી રીતે જવા દેવાનું છે. હવે બીજી બાજુથી આપણે લબર બહાર કાઢી લેવાનું છે આ રીતે, જોઈ શકો છો. તો આપણે આટલું લબર નાખશું. આપણી ગોળાકાર આટલો રહેશે, તેથી ઈસ્ત્રી આસાનીથી વહી જશે અને આવી રીતે પેક પણ થઈ જશે. તો હવે આપણે પિન કાઢીને અહીંયા લબરે સિલાઈ કરી લેશું. પછી અહીંયા જે ભાગ ઓપન રાખ્યો છે ત્યાં પણ આપણે સિલાઈ કરી લેશું. તો જોઈ શકો છો, આપણે સિલાઈ કરી છે લીધી છે અને આ ભાગ આપણે આવી રીતે એકદમ થઈ ગયો છે અને ઈસ્ત્રીનું cover આપણે બનીને તૈયાર છે. હવે આપણે ઈસ્ત્રી અંદર રાખીને જોઈ લેશું. આપણે વાયર આવી રીતે સાઈડમાં રાખી દઈશું.
તો જોઈ શકો છો, આપણે ઈસ્ત્રી મૂકવાનું કવર બનીને તૈયાર છે. જોઈ શકો છો આ રીતે.